રિલાયન્સની હાય હાય, બોલો રિલાયન્સની હાય હાય, રિલાયન્સની હાય હાય, રિલાયન્સની હાય હાય. અમારા છોકરા નોકરી લો.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
રોજગારી આપો, રોજગારી આપો, રોજગારી આપો, રોજગારી આપો, ન્યાય આપો, ન્યાય આપો. હાય રે.
આજનો આ તમે બધા જે ભેગા થયા છો સ્થાનિક લોકો, શું આજે શું વિષય શું છે?
અમારા છોકરાઓને નોકરી છે જ નહીં. અમારા જો ગઈડિયા લોકોએ જમીન આપી દીધી સસ્તામાં, એટલે અમારા છોકરા તાર અમે હાથ ઊંચી ના કરીને છોકરાને પૈણાયા પસ્તાયા, ઘરમાં વહુ લાયા, બરાબર. હવે હોંચ પડે એટલે વહુ હું માગે એટલે આવો શાકના પૈસા, દૂધના પૈસા. તો અત્યારે છોકરા કમાતા જ ના હોય તો કઈથી લાવીને પૈસા મૂકવાના આલવાના છે?
સ્થાનિક તમારી કંપની શું કહે છે તમને?
હે?
સ્થાનિક કંપની તમને શું કહે છે?
અમારી કંપનીમાં છોકરાઓ નોકરી લેવાનું ના પાડે છે.
કારણ શું કહે છે?
એ કે આજુબાજુના છોકરા લેવાના, ધનોરાના છોકરા જોવે જ ના એમ કહેવા માંગે છે.
એનું કંઈ કારણ આપ્યું તમને?
ના, એવું કારણ કશું જણાતું નહીં. આજુબાજુના લેવાના, ધનોરાના છોકરા લેવાના નહીં એમ કે છે, એવું કહેવા માંગે છે. દિવસ ઘાસ લાવીએ છે, એક જ મહિના 15 દિવસનો ઘાસ લાવીએ છે. અત્યારે અમે ભેંસો પર જીવન કાઢીએ છે. અમારા છોકરાઓ અમને વળે છે કે ભેંસો તમને શું મળે છે? નોકરી ધંધો કોઈ બૈરાને મળતો નહીં. કોઈ ઉંડેરા જાય, કોઈ કોયલી જાય છે કડિયા કોમે. અમે ભેંસો પર જીવન કાઢીએ છે. અત્યારે ભેંસ અમે પોહાતી નહીં, તો અમારે કાયમી માટે ઘાસનું કરવું જ જોઈએ.
બે તતન ભેંસો તેમને ખાવાનું
જય શ્રી કૃષ્ણ.
જમીન મારી 3000 ના ભાવ લીધી છે. છોકરા એકે નોકરી લીધા નહીં બે નહીં.
તમને કારણ શું કહે છે બા?
કારણ શું છે? ભણેલા છોકરા ખોય. આ ભણેલા તો 8-9 ચોપડી ભણેલા છે. ગમે ને હાર્યો નહીં કઈ ભણે.
અહીંના સ્થાનિકો જે છે, ધનોરા ગામ અને રામપુરા ગામ અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના માણસો ને અહીંયા બેરોજગારી મળતી નથી, જેથી કરીને તે કોન્ટ્રાક્ટરો અહીંયા દુરુપયોગ અમારા વર્કરો કરી રહ્યા છે, બરાબર છે. તો અમે અમારી મજદૂરી માટે અહીંયા ઊભા છે, એટલે આજે સ્ટ્રાઇક કરીને બેઠા છે કે અમે આજે લગભગ 10-10, 15-15 વર્ષ થઈ ગયા, તો અમને આ જ સિસ્ટમ જોવા મળે કે અમને નોકરી મળતી નથી અહીંના સ્થાનિકોને. અને અમે જમીન ગુમાવનારા માણસો બી છીએ અહીંના ધનોરાના પ્રોપર, તે છતાં અમને આ લોકો કોન્ટ્રાક્ટરો નોકરી આપતા નથી. પ્લસ બીજું કે અહીંયા છે ને જે લોકો રિલાયન્સમાં નોકરી કરે છે કોન્ટ્રાક્ટ બેઝ પર, એ લોકોને ફેસિલિટી બી નથી મળતી. એ લોકો ગ્રેજ્યુટી માટે પૈસા નથી આપતા, ગ્રેજ્યુટી બી વર્કરને નથી આપતા, જેને 5-5 વર્ષ 10-10 વર્ષ થયા. પ્લસ પંચિંગમાં પ્રોબ્લેમ થાય છે, એ બી પૈસા કાપે છે કોન્ટ્રાક્ટરો. પ્લસ પગાર સ્લીપ, પીએફ સ્લીપ એ બી નથી આપતા. એટલે અમારે આ કહેવાનું છે કે અમને પગારથી પીએફસીથી માઇન આ જે સિસ્ટમ ચાલી રહી છે એમાં સુધારો થવો જોઈએ અને દરેક વર્કરને ન્યાય મળવો જોઈએ અને દરેક વર્કરને નોકરી મળવી જોઈએ, એ મારું. અને આરએપીનો બહુ મોટો મોટો પ્રોબ્લેમ છે રિલાયન્સમાં. આરએપીનો બહુ મોટો પ્રોબ્લેમ છે કે માણસને જ્યારે બી પાસ બનાવવો ને ત્યારે એક જ પ્રશ્ન આવે છે, ભાઈ આરએપી નથી. તો આરએપી શું વસ્તુ છે અમને પોતે જાણતા જ નથી. આરએપી અમે વર્ષોથી નોકરી અહીંયા રિલાયન્સમાં જ કરીએ છીએ. જે ટાઈમે શાસનમાં આઈપીસીએલ હતી, ગવર્મેન્ટ હતું, અત્યારે પ્રાઇવેટમાં રિલાયન્સ થઈ ગઈ, પણ આરએપી વસ્તુ શું આવી છે રિલાયન્સમાં એ જ ખબર નહીં પડતી. માણસો હેરાન પરેશાન થઈ ગયા, બહાર નીકળવામાં બી પ્રોબ્લેમ થાય છે કે મેલ કરે છે આ લોકો, મેલની કોપી આપે તો બી સાથે નહીં નીકળે, એની માટે ઈમેલની કોપી ઈમેલ જોયા પછી આ લોકો નીકળવા માટે, પણ એ બી અમારે થોડી સિસ્ટમમાં પ્રોબ્લેમ ફેરફાર થવો જોઈએ.
સરકારી રેટ મળે છે તમને?
સરકારી રેટ બી નથી મળતો, સરકારી રેટ બી નથી મળતો. બહારવાળા બી બહારથી લોકો આવે છે. અહીંના એક કોન્ટ્રાક્ટ એવા બી આવ્યા છે કે અહીંયાથી 20 કિલોમીટર દૂર માણસો બહારથી લઈને આવે છે અને અહીંના સ્થાનિકોને લેતા નથી.
સ્થાનિકોને કોન્ટ્રાક્ટ મળે છે અહીં?
ના, નથી મળતો, નથી મળતો, સ્થાનિકોને મળતો જ નહીં, સ્થાનિકોને નોકરી બી નથી મળતી. એ લોકો ના જ પાડે છે કે સ્થાનિકોને અહીંયા લેવા જ નથી આપણે, એ જ વસ્તુ કરે છે, બહારના લોકો જ નોકરી કરે છે.
હું હિતેશ પટેલ, ગામ કોયલીના રહેવાસી, અહીંના લોકલ ખેડૂતો છીએ. આ તમામ લોકો અહીંયા આગળ ખેડૂત તરીકે બધા એકત્રિત થયા છે. એમનો કંઈક ને કંઈક રીતની જમીન ગુમાવી, હવે રોજગાર ગુમાવી રહ્યા છે, એવા પ્રશ્નોના મુદ્દા સાથે અહીંયા આગળ આજે એકત્રિત થયેલા છે. સમગ્ર બાબતે 40-40 વર્ષ વીતી ગયા છે, પરંતુ રૂપિયાના જોરે બધું કામ ચાલી રહ્યું છે વડોદરામાં, એ અહીંના સ્થાનિકોને ખબર છે. તમામ વસ્તુના મુદ્દે વારંવાર મિટિંગો થઈ છે, વારંવાર આંદોલન થયેલા છે, વારંવાર બધા સમાધાનો લખાણો પર લખાઈ પણ ગયા છે, પણ તે છતાં એની પર કોઈ પણ પ્રકારનું કામ કરવામાં આવતું નથી. એ બાબતનું ધ્યાન દોરવા માટે આજે કલેક્ટરને, જે કંઈ બી આજના કલેક્ટર છે એમને અમે ધ્યાન દોરવા માટે એકત્રિત થયેલા છે.
આજનો મુદ્દો શું છે? આજે જે તમે બધા ભેગા થયા છો તે?
આજે મુદ્દો એ છે કે અહીંના સ્થાનિકોને રોજગારમાંથી જે કોન્ટ્રાક્ટમાં આ લોકોએ કોન્ટ્રાક્ટ બેઝ કરી દીધું છે, એમાંથી આ લોકોને કાઢી મૂકવામાં આવ્યા છે. એટલા માટે અમે ભેગા થયા છે કે ભાઈ આ સ્થાનિકોને જો આ રીતે કાઢી નાખવામાં આવતા હોય તો એનું જે આગળના બધા પ્રશ્નોનું નિવારણ લાવીને તમે જે અમારી જોડે સમાધાનો કર્યા છે એનું શું?
હા, ગામ ધનોરા.
કયું ગામ છે? શું સમસ્યા છે? શું સમસ્યા છે?
સમસ્યા એવી છે કે અમારા ધનોરા ગામજનોને જે પહેલાં જમીન 1965માં જમીન ગયેલી છે તે બદલ જો નોકરી અમને આપતા નથી. અહીંયા આગળ સ્થાયી છે, કારણે બેરોજગાર છે બધા અહીંયા આગળ, એમને નોકરી જ નથી મળતી. અને જે કોન્ટ્રાક્ટર આવે છે એના 80-80 માણસો લઈને આવે છે, એના છોકરા સ્થાયી છોકરાઓને નોકરી જ નથી આપતા એ લોકો. અને એવું કહે છે કે 20 કિલોમીટરના બહારના છોકરાને લેવાના, તો અમારા છોકરા અહીંયા આગળ ક્યાં જશે?
જમીન અમારી છે, અમે અહીંયા આગળ બેરોજગારી શું, અમે ખાઈશું શું? જે અત્યારે આ છોકરાઓ જે 170 70, 200 200, 300 300 છોકરાઓ ફરી રહ્યા છે, એમનું શું થશે? એમના રોટલા કેવી રીતે ચાલશે? અને અમારી જો તો જમીનો તો રહી નથી, બધી રિલાયન્સ કંપનીમાં આપી દીધી છે, બરાબર, 1965માં, બરાબર છે. બહારના છોકરાઓ જે આવે છે બહારથી નોકરી, યુપી બિહારથી અહીંયા આગળ નોકરી કરે છે, તો અમારા છોકરા ક્યાં જશે? અમારી સમસ્યા આ છે કે અંદરથી એચઆર વાળા આવે, અમને કહે કે બધા કોન્ટ્રાક્ટરો આવે છે, ભાઈ ત્યાં અહીં નોકરી મળશે, સ્થાનિક છોકરાઓને જ નોકરી મળશે. બસ અમારી સમસ્યા આ છે.
કેટલા લોકો બેરોજગાર છે અહીંયા?
હવે ગણવા જઈએ તો આમ તો 400 રોજગાર નીકળે, સમજો, રોજના છોકરાઓ, એ લોકોને તો બિલકુલ નોકરી નથી.
કેટલા કેટલા સમયથી? કેટલા સમયથી?
હા, કેટલા સમયથી એટલે 2 વર્ષથી નોકરી નહીં લેતા અને વન ટાઈમ જોબ બનાવે છે.
કેટલા સમયથી છે આ? અચ્છા,
વન ટાઈમ જોબમાં લે છે એટલે વન ટાઈમ એટલે શટડાઉન હોય એટલે 10 દાડા નોકરી કરવાની અને પછી ઘેર મોકલી. તો 10 દાડાનો પગાર આપણે ચલો 2000 આવ્યો, 3000 આવ્યો, તો કેટલા દિવસ ચાલશે?
આમાં
એઆરસી જોબમાં લો ને કાયમ માટે.
ગ્રામ પંચાયતને રજૂઆત કરી, શું કીધું?
હા, રજૂઆત કરેલી છે, અંદર બધાને અરજી આપેલી છે અમે. હા, 7 દિવસની મુદત આવી, આજે 14 દિવસ થઈ ગયા, તેનો જવાબ નથી આવ્યો, એટલે અમારા આંદોલન પર ઉતરવું પડ્યું.
તમારી માંગણી નહીં સંતોષાય તો શું કરશો આગામી દિવસોમાં શું કરશો?
કોઈ સાંભળવા તૈયાર નથી. હા, આગામી દિવસો કરી જો હવે બી સમાચાર નહીં અંદરથી આવે કે આ લોકોને નહીં લેવાના, તો હજુ બી અમે 5 દિવસ લગી હડતાલ કરી અને એમ્પ્લોઈઝને બી રોકીશું, એમ્પ્લોઈઝને બી રોકીશું. અહીંયાથી કોઈ બી જઈ શકે નહીં, કોન્ટ્રાક્ટર નહીં, એમ્પ્લોઈઝ નહીં, કંપની બંધ, લોક મારવું પડશે. આજુબાજુના ગામના તથાસ્તુ અહીં આગળ બૈરા હાથે ઉગી જઈશું રોડ પર, કોઈને બી નહીં જવા દઈએ. અને અંદર ગયેલા છે એમને બી બહાર કાઢવાની તૈયારી છે તમારી. હા, જો અમારો જવાબ ના આવ્યો તો
અને અમે 10 દિવસ છે ને ભૂખ હડતાલ ઉપર ઉતરી જઈશું, ભૂખ હડતાલ ઉપર ઉતરીશું અમે.
મેનેજમેન્ટને આ કેમ સ્થાનિક છોકરાઓને નહીં લેતા, મારે કહેવાનો મતલબ આ છે.
આ અમારા ગામની જે વર્ષો પહેલાં જીઆઈડીસીએ જમીન લીધી હતી, ત્યારબાદ જીઆઈડીસીએ આઈપીસીએલને આલી, આઈપીસીએલનું ખાનગીકરણ થયું, બરાબર. ત્યાર પછી જીઆઈડીસી આઈપીસીએલને આલ્યા પછી ત્યાર અગાઉ અમારું લેન્ડ લોજર સોસાયટી ચાલતી હતી, એમાં આજુબાજુ ગામડાના બધાને રોજીરોટી મળતી હતી. હવે અત્યારે આ લોકો શું કરે, બહારના કોન્ટ્રાક્ટર લાવીને રોજીરોટી આપે છે, પરપ્રાંતીય લોકોને આપે છે, એ અહીં ચલાવી લેવાય નહીં, તમને કહું છું. અને આ બાબતમાં જલદ ઉગ્ર આંદોલન કરવાનું થશે તો બી અમારી ગામની જનતા, આજુબાજુની ગામની જનતા તૈયાર છે અને તૈયાર કાયમી રહેશે. આ જુસ્સો આજના દિવસ પૂરતો છે એવું ના સમજતા, આ કાચ જુસ્સો કાયમ રહેશે. આ તમને કહું, જ્યાં સુધી અમારા સ્થાનિકો લોકોને 85% અહીંયાથી નોકરી નહીં લે ત્યાં સુધી અમે આંદોલન ચાલુ રાખીશું.
આ કેટલા
જરૂર પડશે તો જે બહારના લોકો ત્યાં ભાડા મકાનમાં રહે છે એ લોકોને બી પછી ખાલી કરવામાં અમને આવડે છે.
આ કેટલા
ક્વાર્ટરો બોટારો કોઈને આપવાની નહીં. પછી
આ કેટલા ગામનો મુદ્દો છે?
આજે ધનોરા છે, રામપુરા છે, કોયલી છે, કરચિયા છે, રનોલી છે, અનગઢ છે.
અમે જે વખતે જે સમયે જે મફતના મૂલના ભાવે અમે જમીન આપી હતી, જે ગુજરાત રિફાઇનરીએ આઈપીસીએલ સેન્ટ્રલ ગવર્મેન્ટને આલી, અને જે વખતે જે ટાઈમે આ સંજોગના કારણે અને અમારી જે અખેપાત્ર જમીન મફતના મૂલને આ ભાવે આલી હતી અને ગવર્મેન્ટ રિલાયન્સને આઈપીસીએલને આલી, અને રિલાયન્સ જે રેસિડેન્ટ જગ્યાની અંદર હક દાવો કરે જે ટાઈમે અને 45-50 વર્ષથી અમારો ભોગવટો છે અને રિલાયન્સનો જે વાયબી ઝાલા કરીને આવ્યો છે ખોટો અનર્ગત કરે છે. જે વખતે નોટિફાઈડ વખતે રિલાયન્સ આઈપીસીએલ વખતે આ અમે જોયેલું છે, જે જગ્યાઓ અમારી અને અમારા સર્વે નંબર અમારા માલકીની જગ્યા એમાં ખોટો હક દાવો કરે છે. રેસિડેન્ટ 45-50 વર્ષથી અમારો ભોગવટો છે.
ઓકે.
આ.